મારું નામ નિકુંજ માંગરોળિયા છે. અમરેલી જિલ્લામાં રહું છું, અમરેલી ગામમાં જયસિંહપરામાં રહું છું અને મારું ફાર્મ મારી વાડી ઉપર જ છે, જેનું નામ ધનલક્ષ્મી ઓર્ગેનિક છે. લક્ષ્મી ક્યાં ગયા? મારી પાસે ટોટલ સત્યાવીસ જેટલી ગીર ગાય છે. એમાં છ ગાયો દૂધ આપતી છે, ચાર ગાભણ છે, એક હોડકી છે અને બીજી ચાર હોડકી છે અને બાકીના બચ્ચા છે, બે નંદી છે. મારું આ ધનલક્ષ્મી ફાર્મ ત્રણ વીઘામાં છે ટોટલ. એમાં લીલા ઘાસચારા માટેની જગ્યાની વાત કરીએ તો એ બે વીઘા છે. એમાં આપણે નેપિયર અને ગુજકોમાંથી જે સબસિડીમાં અમર ડેરી દ્વારા જે ઘાસ મળે છે એનું પણ આ વર્ષે વાવેતર કર્યું છે અને એ બે ચારા આપણે આપીએ છીએ. એ સિવાય એક ઝીંઝવો વાવેલો છે, ઝીંઝવો પણ આપણે આપીએ છીએ. સૂકા ચારાની વાત કરીએ તો આપણે સૂકા ચારામાં મગફળીનો પાલો અને જાર આપીએ છીએ, જે જાર આપણા બાજુના જ ફાર્મમાં તૈયાર કરવામાં આવે છે. લીલી ઉગાડી અને સૂકવી અને પછી એને સ્ટોર કરીને પછી સૂકા ચારા તરીકે એનો ઉપયોગ કરીએ છીએ. ખાણદાણની વાત કરીએ તો ખાણદાણમાં આપણે અમર ડેરીમાંથી જે બનાવવામાં આવતું અમૂલ મિક્સ દાણ અને મિનરલ મિક્સર પણ અમર ડેરી દ્વારા બનાવવામાં આવે છે, એ સારી ક્વોલિટીનો છે એટલે આપણે એ ખવડાવીએ છીએ. અને બીજું વાત કરીએ અન્ય ધ્યાનમાં તો મકાઈ, જવ, બાજરો, ચોખા, સોયાબીન જે એની માત્રા નક્કી કરેલી હોય છે એ પ્રમાણે આપણે અહીંયા ફાર્મ ઉપર જ ફ્લોર મિલ જેવી નાની ઘંટી વસાવેલી છે, તો એમાં જ બધું કરીને એની સાથે સાથે બધું મિક્સ કરીને ખવડાવીએ છીએ. મારા ફાર્મ ઉપર બે નંદી છે હાલમાં અને એનાથી એક ગાય ગાભણ પણ છે. એક નંદીથી એક હાલ હમણાં દસ દિવસ પહેલા જ બહારથી લઈ આવ્યા, જે બંસી ગીર ગૌશાળા ગોપાલભાઈ સુતરિયાને ત્યાંથી લઈ આવેલા છીએ. અને આવનારા દિવસોમાં નવી નવી જેમ ટેકનોલોજી આવતી જાય છે એમ આઈવીએફ પણ અમર ડેરી દ્વારા થાય છે, તો એનો પણ અમે આગળ લાભ લઈશું. આપણા ફાર્મ ઉપર ઇલેક્ટ્રિક ચાપ કટર પણ રાખવામાં આવેલ છે, જેના દ્વારા નિરણનો સદુપયોગ થાય છે, જેમાં ત્રીસથી પાંત્રીસ ટકા જેવો બગાડ થતો નથી, કારણ કે નિરણ કાપીને જે નાખવામાં આવે તો પશુને ખાવામાં પણ યોગ્ય રહે છે અને નીરનો બગાડ નથી થતો. લીલો અને સૂકો ઘાસચારો બંને એમાં કટિંગ કરીને આપવામાં આવે છે. મારા ધનલક્ષ્મી ફાર્મમાં પશુને રહેવા માટેની આપણે જો વાત કરીએ તો પીવા માટે ચોવીસ કલાક પાણી મળી રહે એ માટેની સુવિધા પણ ઉપલબ્ધ છે અને પાણી આરો ફિલ્ટરવાળું છે. ચોવીસ કલાક તેમને પશુને પાણીની જરૂરિયાત હોય તો જે જગ્યાએ એને બાંધીએ છીએ ત્યાં જ પાણી મળી રહે એ ટાઈપની વ્યવસ્થા પણ કરેલી છે. પાકી ગમાણ છે. પછી બેસવા માટે આપણે વાત કરીએ તો રબર મેટ પણ નાખેલી છે, જેનાથી આંચળના રોગ કે કોઈ બીમારીથી બચી શકાય છે અને પશુ આરામદાયક બેસી શકે છે. અને હવા ઉજાસની વાત કરીએ જેમ કે તો આપણે પંખા પણ નાખેલા છે, જેથી ગરમીના સમયમાં આપણે પંખાનો ઉપયોગ પણ કરી શકીએ.
મારા ધનલક્ષ્મી ફાર્મમાં જે ગાય દોવાય એનું દોયા પછી તરત જ વજન થાય છે. વજન થઈને ગાયના નામ પ્રમાણે એની એન્ટ્રી કરવામાં આવે છે. કઈ ગાયે કેટલા કેટલા લીટર દૂધ આપ્યું તેનો ચોક્કસપણે ખ્યાલ રાખવામાં આવે છે. મારા ધનલક્ષ્મી ફાર્મમાં સવારે કે સાંજે બે ટાઈમ જ્યારે ગાય દોવાય ત્યારે પહેલાં બચ્ચું દૂધ પીવે છે, ત્યાર પછી આંચળ પાણીથી ધોવામાં આવે છે, ત્યારબાદ સ્વચ્છ કપડાથી આંચળને લૂછવામાં આવે છે, ત્યારબાદ જે પશુપાલક ગોવાળ છે તે પણ પોતાના હાથ ધોઈ અને લૂછી અને પછી દોહન ક્રિયા સ્ટાર્ટ કરે છે. મારા ધનલક્ષ્મી ફાર્મમાં જે ગાય દોવા આપે છે એના બચ્ચા માટે બે આંચળ હોય છે. બે આંચળનું દૂધ એમના બચ્ચાને જ પીવડાવવામાં આવે છે અને બે આંચળ આપણે દોઈએ છીએ. આખા દિવસનું હાલ દૂધની વાત કરીએ તો ચાલીસ લીટર અંદાજિત થાય છે અને જેના જનરલ ફેટ સરેરાશ ચાર, સવા ચાર, ચાર પોઈન્ટ ત્રણ એવા હોય છે.
અમારા ધનલક્ષ્મી ફાર્મમાં પશુપાલક જે ગોવાળ છે, એક ફેમિલી રાખવામાં આવેલ છે, જે બે માણસ છે, બે એના છોકરા છે. છોકરાઓ એમના ભણે છે અને પોતે જ આખું કામ બધું અહીંયા જોવે છે. અમારા ધનલક્ષ્મી ફાર્મમાં એક રેકડીની પણ વ્યવસ્થા છે, જે છાણ વાસીદું અને નિરણ લાવવા માટે મદદરૂપ થાય છે. મારા ધનલક્ષ્મી ફાર્મમાં પશુ ખોરાક વિશે વાત કરીએ તો દિવસમાં બે ટાઈમ એને ખાણદાણ આપવામાં આવે છે, ત્રણ વાર નિરણ કરવામાં આવે છે અને પશુને વાગોળવા માટે ટાઈમ મળી રહે એના લીધે એની પાચન શક્તિમાં પણ વધારો થાય છે, તેથી તેના ફેટ અને દૂધમાં પણ વધારો આવે છે.
આમથી અહીંયા લેવાની જ છે.
અમારા ધનલક્ષ્મી ફાર્મમાં અમર ડેરી દ્વારા કૃમિનાશક દવા તેમજ રસીકરણ નિયમિતપણે કરવામાં આવે છે. કૃમિનાશક દવા માટે દર ત્રણ મહિને એની ટીકડીઓ આપીએ છીએ આપણે. મારું આ ધનલક્ષ્મી ફાર્મ હું એક વર્ષથી ચલાવી રહ્યો છું. તેમાં ખૂબ સારી એવી આવક મને મળી રહે છે. જેથી મારા પશુપાલક ભાઈઓને મારે એક વિનંતી છે કે તમે પણ એક આવું નાનું એવું ગીર ગાયનું ફાર્મ બનાવો અને આ ધંધાનો કોઈ હરીફ નથી દૂધનો, તો તેમજ તમે દૂધનું સારું એવું ઉત્પાદન કરી અને સારી એવી આવક મેળવી શકો છો.